હવે નાનું બાવ આવશે. ઠેલો ભરે છે. હવે દવાખાને ડિલિવરીમાં લઈ જવા માટે બધું 108 આવી ગયું ને તો હવે જઈએ છીએ અમે. ધીમે ધીમે ચડાવો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં જ હશે ને? હું પણ મજામાં છું. ને આમ પાછું ખુશીનો દિવસ છે ને આમ કહેવાય કે આમ Hospital આજ જવાનું થયું છે. એટલે આજ સવારમાં થોડુંક આમ 10-11 વાગ્યા ને તો એના એમ કહે કે પેટમાં દુખે, પેટમાં દુખે છે એવું છે. કેમ કે આજ હવે ફાઇનલી આજ છે ને ડિલિવરીમાં લઈ જવાનું થાય. કેમ કે 8 દિવસની દવા આપી હતી ને તો 8 દિવસની વચમાં જ આજ દુખાવો ચાલુ થઈ ગયો છે, પેન ચાલુ થઈ ગયો છે ડિલિવરીનું. કેમ કે પ્રતિકના મમ્મીને 9મા મહિના પૂરા થઈ ગયા, 9 મહિનાને માથે વહી ગયો કે નહીં, તો હવે એને ડિલિવરીનું ટાણું આવી ગયું છે. એટલે આજ તો લગભગ દવાખાને લઈ જ જવા પડશે. કેમ કે એક ધારો દુખાવો દુખાવો છે એમ કરી ને એક આજ માયુસી થઈ ગયા છે. કેમ કે પેટનો દુખાવો વધી જાય ને એટલે પછી રહેવાય જ નહીં એવું છે. તો શું કરવા, આજ તો દવાખાને જવાનું થાય ને આમ અમને ધબકારો થાય. કેમ કે ડિલિવરીમાં લઈ જઈએ ને એટલે થોડોક ધબકારો તો થાય જ ને. કેમ કે આપણે ઘેર નાનું Beby આવી ન જાય ત્યાં સુધી તો પછી ચિંતા જ રહે. કેમ કે Hospital જવાનું હોય અને ડિલિવરીનો દુખાવો પેન ચાલુ થઈ જાય એટલે પછી આપણાથી ન રહેવાય. એટલે આગળ બધી તૈયારી ચાલુ કરી દઈએ અને બધું જ્યાં જ્યાં વસ્તુ જે જે વસ્તુ લઈ જવાની હોય ને એ પણ ફટાફટ લઈ લઈએ અને બાસકા ભરી લઈએ. કેમ કે નાનું Beby હોય તો એના માટે કપડાં બધું લઈ જવું પડશે. અને સ્પેશિયલી તો કપડાં તો બધું ભરી લીધેલું છે, પણ મને એક હા નથી બોલાતો. કેમ કે મને ધબકારા થોડાક વધી ગયા છે એવું છે. કેમ કે આપણા ઘરના સદસ્યને જો Hospital હવે લઈ જવાનું થાય એ પણ ડિલિવરીમાં, ડિલિવરી કંઈ નાની હોની ઓલી ન કહેવાય. તો હવે ડિલિવરીમાં જ લઈ જવાના છે. એટલે હું ફટાફટ છે ને એને જે ગોદડા ને એ બધું જે લઈ જવાનું ને એ લઈ લઈ અને બાસકામાં બધું ભરી લઈએ ને જેને જેને દવાખાને લઈ જવા પડશે એ બધાને પણ બોલાવી લઈએ. કેમ કે દવાખાને જવું હોય તો પછી લેડીઝ તો 3-4 જણા હારે હોવા જોઈએ અને દવાખાને પણ બધા હારે હોવા જોઈએ, એટલે માણસોની પણ જરૂર પડે. ને સંદીપ પણ જો કામેથી વયાવેલા જ છે ને એટલે આગળ છે ને સંદીપ જાહે બહાર નહીં લેવાય, કેમ કે હવે બા છે વાડીએ. ને આજ વિડીયોમાં બધા જોડાય રહેજો એટલે તમને આજ મજા આવશે. ને કીધું ને તમે બધા નાના બેબીની વાટ જોતા હા ને, તો ફાઇનલી લગભગથી લગભગ આજ તો લગભગ નાનો થઈ જ જાય. તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો અને એવી પ્રે કરજો સ્વસ્થ અમારું ઘરે નાનો એવો Beby પણ આવી જાય એવી પ્રાર્થના કરજો પ્લીઝ. અને હાલો તો હવે બધી તૈયારી કરવાની ચાલુ કરી દઈએ.
જય માતાજી, રામ રામ ફેમિલીને.
તો આજ અમારે ઘરે ખુશીઓ આવશે, ખુશીઓ.
ખુશીઓ આવશે, ખુશી.
ખુશિયા ખુશિયા.
નાની ઢીંગલી આવશે.
પેંડા આવે કા જલેબી આવે, જે ભાગમાં છે આવશે.
હા.
હાલો, આમ બારે લઈ આવી કઈ કા.
હા.
હું આવું બારે લઈ.
પતું બાય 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 લેતા હો ફટાફટ. હા, બાય બાય. હાલચાલ કરે છે એક ધારા. કેમ હાલચાલ કરો એક ધારા? કેમ છે?
ઘડીક હુઈએ ને ઘડીક હાલચાલ કરી.
એવું કરીએ કા? કેમ લાગે આજ?
નક્કી ન હોય.
નક્કી ન હોય. ધબકારા થાય અમને તી, તમારું જોઈને અમને ધબકારા થાય, બોલ.
એમાં હું ના હોય ઈ જ થાય, ખાવાનું હોય ઈ જ થાય.
હાચી વાત છે. આ ડિલિવરીનું કામ છે ફેમિલી, શું કરવું? લો, બેનને લઈ જવાના છે ને, મને ધબ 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 થાય છે. એવું છે. હવે ઘડીક હાલચાલ કરે છે થોડો થોડો, હજી તો આમ મીડિયમ સાઈઝનો દુખાવો છે એટલે હાલચાલ કરે હજી. એમ તાત્કાલિક હજી દવાખાને ન જતા અમે, પછી બહુ વધશે ને પછી દવાખાને જવાનું થાય. કેમ લાગે? હે, મારા બા પણ વહી આવ્યા છે વાડીએથી. પતિકભાઈ લઈ આવ્યા બાને ગાડી લઈને કા? હા બા, જય માતાજી.
હા ને, જય માતાજી.
વહી આવ્યા ઘેર.
હા.
શું કરું કા બા?
તો
હવે નાનું બા આવશે. એ મારે હાલચાલ કરે છે એવું છે. હવે મારા બા આગળ છે ને બધી તૈયારી કરશે. હવે છે ને મારા બા બધું રૂખડ્યું ને એવું બધું પાછા ઠેલામાં ભરી લે કા બા? જે જોત્યું એ નાન નાન્યો. આ મોટી રૂખડી છે, નાનું થાય એટલે ડાયરેક્ટ ફૂવરાવાનું કા બા? ઓઢાડવી જોહે ને બાવને તો ટાયર્ડ છે પાછું, ટાયર્ડનું વાતાવરણ. પતું બા પછી આપણે પતું નહીં રાખવાનું, નાના બાવને રાખવાનો ને. હે પતું? પછી પછી પતું ને બા નહીં રાખે. તો બા જો ઠેલો ભરે છે હવે દવાખાને ડિલિવરીમાં લઈ જવા માટે. બધું ઠેલો તૈયાર થઈ ગયો ને હવે મારા બા છે ને બાસકું ભરે કા બા? ગોદડા ને લુગડા ને ધાબળા ને એવું બધું લઈ જવું પડશે ને? હે ના હારે આવ્યો એના હાટું ને બધું ગોદડા ને એવું બધું તો લઈ જ જવું પડશે.
કોક આવ્યું એને મોઢવા તો દેવું પડે.
તમારા બા બધી જો ડિલિવરીમાં લઈ જવાની બધી તૈયારી છે ને બધી તૈયાર કરે કા બા?
હવે તો બાળી ક્યાં કેટલા નાખ્યા? શાક નાખ્યા તો ખોટા એ તો તો કેટલા હતા?
હવે ને ખોટા નાખવાની. આ લઈ લ્યો ને ગોદડા ને એવું બાવને ઓઢાડવાનું ને હંધી બધી વસ્તુ.
હા, લઈ લો.
આ જો ધાબળા લીધા, નાનું થાય એટલે ડાયરેક્ટ ઓઢાડવા કા બા? આમ જો બા પતું જોઈ, આમ જો બા પતુને દવાખાને લઈ જવો પડશે કે તું જાય દવાખાને?
કોઈ આવશે કમા.
તારે દવાખાને જવાનું છે? બાને? બાને નહીં, તાર મમ્મીને લઈ જવાના છે. નાનો બાવ આવશે ને એટલે દવાખાને લઈ જવો પડે ને. બાવ આવશે.
તારે આવવાનું છે?
હે, તારે આવવાનું છે?
તારે આવું માં?
આવું તારે?
હે, અહીંયા રહેવું?
નહીં નહીં, ઈ દવાખાનાથી બી અહીંયા રે ને ભાઈ અમારે રે.
અહીંયા રહેવું? અહીંયા રહેવું?
ને પતિકના પપ્પા પણ મવાથી વહી આવ્યા એટલે ડાયરેક્ટ છે ને મારા માસીજીને લેવા ગયા છે ડાલે, કેમ કે એને બધાને હારે દવાખાને તો જવું જ પડે, કેમ કે લેડીઝ 3-4 તો હોવી જોઈએ, કેમ કે આ ડિલિવરીનું કામ છે ફેમિલી. આ અઘરામાં અઘરી હું એમ કહું ને આ ડિલિવરીનું કામ એવું છે. હવે એની મમ્મીને દુખાવો વધતો જાય છે ને આમ નર્વસ થતા જાય છે ને આમ આહુડા આવતા જાય છે ને એવું બધું છે. તો હવે છે ને માસીની જ વાટ છે, માસીને આવે ને પછી જવાનું થાય. ને આ બધો જો સામાન કેટલો બધો છે. આ એક ઠેલી, આ મસરદાની, આ એક ઠેલી, આ એક બાસકું અને એક ઠેલો. બોલો કેટલો સામાન. આ બધો સામાન છે ને દવાખાને લઈ જવાનો છે. 4 ઠેલી ને એવું બધું એટલી વસ્તુ લઈ જવી પડશે. હજી ઘટતી વસ્તુ તો છે ને બધી હજી લેવી પડશે, કેમ કે ના દવાખાને જવાનું હોય એટલે બધી વસ્તુ તો જોઈએ જ હતી. તો અમારા માહી આવી ગયા, ચા પાણી પી. કેમ માહી?
હા હો.
સા પાણી પી એ એટલે જ કહું પી છે. કેમ માહી સારું ને?
હારું હો.
આ જલેબી ખાવાની છે કે પેંડા?
પેંડા પેંડા.
પેંડા જ ખાવાના હોય ને હે?
તો
ભાઈ અમારે જો છોકરી હોય કે છોકરો હોય ગમે એ હોય, અમારે પેંડા ખાવાના છે.
હા,
છોકરી હોય તો પેંડા ખાવાના છે. કેમ માહી?
પેંડા નો ચાલ થઈ ગયો.
હા, એટલે 108 ને પણ હવે ફોન કરી દીધો ને હવે 108 હવે આવે છે ને હવે પતિકના મમ્મીને લઈ જઈએ છીએ.
ની જેમ ભૂખ પડવાનું પત્તે વખતે કઈ નહોતું ખાધું.
કા હવે જાવ ને દવાખાને? હવે લઈ જાય છે. હવે ફૂલ સખત હવે દુખાવો ઉપડી ગયો કા, હવે લઈ જ જવા પડશે. ને હવે આગળ છે ને આંગણવાડી વાળા આવે છે, તો મારા બા, મારા માસી બધા હવે જો વાટ જોઈને જ બેઠા છે Ambulance ની. કબા 108 આવે પછી જાય બધા. 108 આવી જાય ને તો હવે જઈએ છીએ અમે. આવી જઈશ ઓલ પર. માતાજીનું નામ લેવાનું છે.
હા.
હું કહું કઈ ટેન્શન ન લેવાનું, માતાજીનું નામ લઈ લેવાનું.
હા.
કામ આહી?
હા, બસ માતાજી નામ.
હા, જો અમે આગળ પછી તમારે વાહે આવશું હો પછી. હા, બધા છે આરે, કઈ ટેન્શન ન લેતા. જો ફેમિલી હવે આવી ગઈ છે 108 ને હવે લઈ જાય છે પતિકના મમ્મીને દવાખાને આજ Hospital. 108 આવી ગઈ છે. ધીમે ધીમે ચડાવો,
સપલા અહીંયા મૂકી દેજો જાય. બાપા હારે રહ્યો તો બાપા હારે જા ગાડીમાં આવી.
હલે.
આયા સપલા.
બધી વસ્તુ લઈ લો.
બધા ફેલી છે.
હા, હજી બે ઠેલી છે, લઈ લો બધી. તો મારા બા ને જો બધા હવે 108માં બેસી જાય. પૂછી એક રે જો તો બધા 108માં બેસી ગયા ને હવે લઈ જાય છે પતિકના મમ્મીને.
ભલે ને હવે.
પછી બક્ષી Ambulance લઈ
હા, ત્યાં તો ગાડીમાં લઈ ગયા.
ગયા.
હા, ફોર વ્હીલ બંધવી હે ને, ને ખેલે Ambulance માં લઈ ગયા છે.
હા.
કેમ કે ઓલ ખેલે તો રાતનું છે ને તાત્કાલિક જવાનું થયું હતું ને, એટલે ફોર વ્હીલ બંધવીને ગયા ને ખેલે Ambulance માં લઈને ગયા. કેવું થઈ, અમને રોવો આવી જાય બોલો.
તમે હાઈમાં જવાનું છો ને કા?
કેમ કે આજ બધું ઘર ખાલી થઈ જાય ને અમને સારું ને લાગતું બોલો. ને એમાં પતિકના મમ્મીને દુખાવો ફૂલ ઉપડી ગયો ને એટલે એ સહન નથી કરી શકતા. તો હવે જેસીબી આવી, ઓલા જેસીબી હાશ બોલતા હવે બોલવાનું બકાઈ જાય છે એવું છે. કેમ કે ધબકારો તો થાય ને ફેમિલી. કેમ કે આ એક ડિલિવરીનું કામ છે ને એ જ અઘરામાં અઘરું કામ છે. ગમે એવા ઓપરેશન હોય ને તો એને આપણે પોગી રહી, પણ આ ડિલિવરીનું કામ છે ને બધાય કે બહુ અઘરું કહેવાય. તો બધા લેડીઝ માણા મારા બા ને બધા હવે દવાખાને ગયા છે ને હું, સંદીપ ને પતિક, પૂજાબેન ને એટલે હમણાં ઘેર રહ્યા છે. તો વાગી જશે 6:30 ને અટાણા મારે છે ને રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું. ને અમારે અટાણા છે દૂધીનું શાક. કા પૂજાબેન?
હા.
દૂધી સુધારી નાખી ને ફટાફટ હવે રસોઈ બનાવી નાખી.
હમ.
બધી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે અટાણે. બસ હવે આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરી દઈશું. અને હા, તમારે આગળની માહિતી બધી જોવી હોય ને તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. શું થયું, ડિલિવરી થઈ કે ન થઈ એ બધી તમને હવે કાલના વિડીયોમાં જોવા મળી જાય. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.